હેલો, જય ખોડિયાર બધાને. તમે જોઈ રહ્યા છો હું શું બનાવ મેં શું બનાવ્યું છે? યસ, kajukatali. Kajukatali કઈ રીતે બનાવવી એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. અને જો તમને આ મારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી મારા વિડીયોને લાઈક પણ કરજો. કાજુકતરી માટે મેં એક કિલો કાજુ લઈ લીધા છે. કાજુ બ્રોકન કાજુ લીધા છે. હવે કાજુનો પાવડર બનાવી લઈશું અને આના માટે આપણે રિવર્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરીશું અને આ પાવડરને બરાબર ચારી લઈશું કે જેથી મોટા કણ ન રહે. હવે મેં એક કિલો કાજુની સામે હાફ કિલો જેટલી એટલે કે અડધી સુગર લીધી છે. હવે તેમાં આશરે બસો એમએલ જેટલું પાણી ઉમેરી દઈશું અને તાર વગરની ચાસણી બનાવીશું. કાજુ કતરી માટે કોઈ તારની ચાસણી બનાવવાની જરૂર નથી, વિધાઉટ તાર. જુઓ, આપણી ચાસણી પાકી રહી છે. હવે ચાસણી રેડી થઈ ગઈ છે કે જેમાં કોઈ તાર નથી, તાર વગરની ચાસણી રેડી છે. હવે આ સ્ટેજ ઉપર કાજુનો પાવડર ઉમેરીશું. કાજુનો પાવડર ઉમેરતી વખતે ધ્યાનમાં રાખવું કે કાજુનો પાવડર ધીમે ધીમે અને થોડો થોડો નાખવો કે જેથી કોઈ ગાંઠા ન પડે. આ મિશ્રણને સતત હલાવતા રહેવું. હવે આપણું મિશ્રણ ઘટ થવા આવી રહ્યું છે. મિશ્રણ બરાબર થઈ તૈયાર થયું છે કે નહીં એ માટે થોડુંક મિશ્રણ બાજુમાં એક વાડકીમાં લઈ લેવું અને પછી બે આંગળીની મદદથી તપાસી લેવું.
આનું પતી ગયું કામ?
મિશ્રણની ગુરી વરે તો સમજી લેવું કે આપણી કાજુ કતરી માટે મિક્સર તૈયાર છે. આ સ્ટેજ ઉપર તમારે ઘી નાખવું. ઘી નાખીને બરાબર મિક્સ કરવું. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. કાજુ કતરી ઠારવા માટે રેડી છે. હવે આપણે વણી લઈશું. વણતી વખતે ચારે બાજુ કિનારીઓ સરખી વણવી. જો આપણી કાજુ કતરી થઈ ગઈ છે. હવે પેક કરવા તૈયાર છે. જય ખોડિયાર માતા.